નમસ્તે મિત્રો, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા કરું છું કે તમે બધા ખૂબ મજામાં હશો. આજે હું તમારી માટે લઈને આવી છું જૂના દુપટ્ટાને રિયુઝ કરવાનો એકદમ હટકે આઈડિયા, જે તમને ખૂબ ગમશે. તમારી પાસે પણ પડ્યા છે ઘણા બધા દુપટ્ટા અને તમને જોઈએ છે એક સરસ આઈડિયા કે જે તમે તમારા દુપટ્ટા પર ટ્રાય કરી શકો અને એકદમ પરફેક્ટ અને ખૂબ જ ઉપયોગી વસ્તુ બનાવી શકો. તો આજનો વીડિયો તમને ખૂબ કામ આવશે, જરૂર જોજો. તો ચલો જલ્દીથી શરૂ કરીએ આપણે આજનો વીડિયો. જો તમને વીડિયો સારો લાગે તો લાઈક કરજો, વધારે ને વધારે શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો જો મારી પાસે છે આ રીતનો એક દુપટ્ટો, બહુ જ સરસ એનો કલર છે અને બહુ જ સરસ એની ડિઝાઇન છે. ઘણા વખત પહેલાં મેં લીધો હતો અને ખૂબ વાપર્યા પછી મેં એને ટેબલ ક્લોથની જેમ પણ વાપર્યો હતો, ત્યારે બાળકો એના પર થોડુંક સ્લાઇમ લગાવી દીધું હતું. એમ છતાં પણ આ દુપટ્ટો સારો છે, એટલે એનામાંથી જો મેં આ રીતે 20 ઇંચ પર માર્ક કર્યું છે. વચ્ચેના ભાગનો હું ઉપયોગ કરીશ, સાઈડમાં જે બોર્ડર છે એનો હું ઉપયોગ નથી કરવાની. તો આ રીતે મેં વચ્ચેથી એને કટ કરી લીધો. 20 બાય 20 ઇંચનું એક સ્ક્વેર કટ કર્યું. હવે જે ખરાબ ભાગ હતો એને સાઈડમાં મૂકી અને બાજુનું જે સારું કપડું છે ત્યાંથી બીજો એક પીસ પણ મેં કટ કરી લીધો છે. તો જો આ રીતે આપણો આ 20 બાય 20 ઇંચનો રેડી બે પીસ મેં કર્યા છે. હવે તમારે શું કરવાનું છે, આ રીતે બંને પીસને મેં સેટ કરીને રાખ્યા છે અને એને વચ્ચેથી આપણે ફોલ્ડ કરશું. એના પછી હજી એક વખત એને ફોલ્ડ કરવાનું છે. આ જ રીતે તમારે ટોટલ 4 વખત ફોલ્ડ કરવાનું છે, જેમ હું વિડીયામાં બતાવું છું, ધ્યાનથી જોઈ લો. અને આ રીતે ફોલ્ડ કરવા પછી આપણે અહીં માર્કિંગ કરી લઈશું. તો જો મેં અહીં માર્કિંગ કર્યું છે ત્યાંથી થોડોક આપણે રાઉન્ડ શેપ આપી દઈશું આ બીજા છેડા સુધી. રાઉન્ડ શેપ આપ્યા પછી આપણે અહીંથી એને કટ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો કોઈ પણ થાળી અથવા કોઈ મોટું પરાત છે એની મદદથી પણ અહીં સર્કલ ડ્રો કરી શકો છો, પણ મારે આ એકદમ સિમ્પલ રીત લાગે એટલે મેં આ રીતે બે સર્કલ કટ કરી લીધા છે. હવે એક પીસ લેવાનો છે કોઈ પણ અને એને પણ વચ્ચેથી આ રીતે આપણે ફોલ્ડ કરશું અને પછી અહીં આપણે એકદમ સેન્ટરમાં માર્ક કરી લેવાનું છે. તો અહીં માર્ક કરી લીધા પછી એને આપણે બીજી બાજુ પર ફેરવશું અને બીજી બાજુ સેન્ટરમાંથી એને આપણે આ રીતે જો જે માર્કિંગ કર્યું છે બંને સેન્ટરને મેળવશું એટલે એકદમ બીજી બાજુથી એકદમ પરફેક્ટ સેન્ટર આપણું નીકળી જશે અને અહીંથી પણ આપણે ફરીથી માર્ક કરી લેશું. એ જ રીતે અહીં વચ્ચેમાં જે ભાગ પડે છે ત્યાં પણ હજી આપણે એક એક માર્ક કરવાનું છે. તો જો બધા સેન્ટરને આપણે જે માર્કિંગ કર્યું છે એને જો આ બંને બાજુ પર મેં સેટ કર્યું અને આ રીતે ફોલ્ડ કરીને રાખ્યું છે. હવે અહીંથી પણ હું માર્કિંગ કરી લઈશ, એટલે ટોટલ આપણે અહીં 8 ભાગમાં આ વહેંચાઈ જશે. તો આ જ રીતે તમારે અહીં માર્કિંગ કરી લેવાનું છે બધી જ જગ્યાએ. તમે એનાથી વધારે માર્કિંગ કરવા ઈચ્છો તો પણ કરી શકો છો, લેકિન આ એકદમ બરોબર છે. હવે જો આ બધી જગ્યાએ મેં માર્કિંગ કરી લીધું છે, પણ હજી આપણે ચોકથી વધારે એને ડાર્ક કરી લેશું એટલે એકદમ સહેલાઈથી આપણને દેખાઈ જાય. તો મેં બધી જ જગ્યાએ માર્ક કરી અને એને ડાર્ક કરી લીધું છે. હવે કોઈ પણ એક જગ્યાએથી આપણે એને ફોલ્ડ કરશું, જ્યાં માર્ક કર્યું છે ત્યાં આપણે સિલાઈ કરવાની છે. તો જો વધારે અહીં કપડું આપણે જવા નથી દેવાનું, એક પગની સિલાઈ કરવાની છે, એટલે કે અડધા ઇંચથી પણ થોડુંક ઓછું આપણે અહીં રાખશું અને આ રીતે આપણે ટક્સ લેતા હોય એ જ રીતે આપણે અહીં સીધી સિલાઈ કરશું. એવી જ રીતે હવે આપણે કપડાને બીજી બાજુ પર ફેરવી લેશું. જ્યાં પણ આપણે માર્કિંગ કરી છે એ બધી જ જગ્યાએ આ રીતે આપણે જે રીતે માર્કિંગ કરી હતી એ જ રીતે એને આપણે ફેરવતા જવાનું છે અને પછી ત્યાં આપણે સિલાઈ કરતા જશું.
તો જુઓ, અહીં બધી જ જગ્યાએ મેં એ રીતે જ સિલાઈ કરી લીધી છે. તો આ રીતનો એક ડિઝાઇનર પીસ બનીને તૈયાર થઈ ગયો. એના પછી મેં અસ્તર માટે બીજા એક દુપટ્ટાને વાપર્યો છે. આ દુપટ્ટાનો વચ્ચેનો ભાગ સારો છે, પણ સાઈડમાં જે ડિઝાઇનવાળો ભાગ છે ત્યાંથી તે ફાટી ગયો હતો. તો જો આ રીતે મેં દુપટ્ટામાંથી જે પ્લેન કપડું હતું તેનામાંથી મોટું પીસ કટ કરી લીધું અને આ સર્કલને એના ઉપર રાખી અને સિલાઈ કરી લીધી છે. એના પછી જે પણ વધારાનું કપડું છે એને કટ કરીને કાઢી નાખવાનું છે. તો આ રીતે અસ્તરની સાથે આપણું આ અટેચ થઈ ગયો. તો મારો અહીં બે દુપટ્ટાનો ઉપયોગ થયો છે. આ રીતે તમે કોઈ સારો કોટનનો દુપટ્ટો હોય એને આ રીતે વાપરી અને બે સર્કલને તૈયાર કરી લો. જેમ એક કર્યું હતું એવી જ રીતે બીજું પણ રેડી કરી લીધું છે. હવે એક સર્કલને આપણે સીધું રાખશું, એના ઉપર બીજા સર્કલને આપણે ઊંધું રાખવાનું છે. હવે અહીં આપણે જે સિલાઈઓ કરી છે, ટક્સ ભર્યા છે, એને મેચ કરવાના છે આ રીતે એકદમ સારી રીતે. અને એને મેચ કરીને રાખી અને આપણે થોડીક જગ્યા અહીં માર્ક કરીને ખુલ્લી રાખશું અને એક માર્કિંગથી લઈ અને બીજા માર્કિંગ સુધી આ રીતે પૂરા રાઉન્ડમાં આપણે સિલાઈ કરી લેવાની છે. તો જો મેં સિલાઈ કરી લીધી છે. હવે જે આપણે ખુલ્લી જગ્યા છોડી હતી ત્યાંથી આપણે એને સીધું કરી લેવાનું છે. સીધું કર્યા પછી એકદમ સારી રીતે મેં એને થપથપાવીને સેટ કરી લીધું છે. હવે તમારી પાસે જો કોઈ જૂનું ઓશીકું પડ્યું હોય, એના અંદર કોટન છે, એનો તમે અહીં ઉપયોગ કરી શકો છો, અથવા બાળકોના જે સોફ્ટ ટોય હોય છે, કોઈ જૂના બેકાર પડ્યા છે તમારી પાસે, તો એના અંદરના કોટનનો પણ તમે અહીં ઉપયોગ કરી શકો છો. અથવા તો તમારી પાસે સિલાઈની વધેલી કપડાં હોય અથવા જૂના દુપટ્ટા, સાડી વગેરે સોફ્ટ કપડાં હોય, એને નાના નાના ટુકડાઓ કરીને પણ તમે આની અંદર ફિલ કરી શકો છો. પણ મેં અહીં ફ્રેશ કોટનનો જ ઉપયોગ કર્યો છે. 150 રૂપિયા કિલ્લામાં એ બહુ સરળતાથી મળી જાય છે, તો મેં એ વાપર્યું છે. અહીં મને અહીં અડધો કોટનનો જ ઉપયોગ થયો છે એ કિલ્લામાંથી. તો જો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં એને ફિલ કરી લીધું છે અને એના પછી આ રીતે અહીં ટાંકા લઈ અને જે ખુલ્લી જગ્યા હતી એને આપણે બંધ કરી લેવાની છે. તો જો અહીં મેં આખામાં આ રીતે ટાંકા લઈ લીધા છે અને એકદમ સારી રીતે આપણું પેક થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આ આપણું કુશન બનીને તૈયાર છે. પણ હજી થોડો વધારે એને સારો લુક આપવા માટે મેં આ રીતે એક મારે રબર બેન્ડ હતું ડિઝાઇનર, એનામાંથી આ એક ક્લિપ નીકળી ગઈ હતી, એટલે ઉપરનું જે સો પીસ હતો એ નીકળી ગયો હતો. એનામાં એક મોતીને વચ્ચે ભરાવી અને હું આ રીતે ઉપયોગ કરીશ. તો એક બાજુથી સોઈને તમારે કાઢવાની છે અહીં અને પાછી ત્યાંથી નીચેની સાઈડ નાખવાની છે. દુપટ્ટામાં આપણે જે ટક્સ લીધા હતા એના કારણે વચ્ચેનો ભાગ ખૂબ મજબૂત થઈ ગયો છે. એક બાજુથી આ રીતે તમે સોય કાઢશો તો પણ દુપટ્ટાનું કપડું ખરાબ થશે નહીં. તો આ રીતે તમારે સોઈને દોરાને કાઢી લેવાનો છે અને પછી અહીં આપણે એક ગાંઠ મારી દઈશું. ગાંઠ મારવા પછી જે આપણે શોપીસ લીધો હતો એને આપણે અહીં અટેચ કરવાનો છે. તો જો બહુ જ સહેલું છે, તમારે અહીં જે ગોદડા સીવવાનો દોરો હોય એ લેવાનો છે, કેમ કે ખૂબ મજબૂત હોય.
અહીં તમારે એકદમ મજબૂત દોરો જ વાપરવાનો છે. મેં સિંગલ લીધો છે, પણ તમે ઈચ્છો તો ડબલ પણ રાખી શકો છો. હવે જો જે સો પીસ હતો મારી પાસે, એના અંદર મેં એક મોતીને આ રીતે ફિક્સ કરી લીધું છે અને આ રીતે આપણે અહીં એને સેટ કરીને અહીંયા પણ હજી વધારે 2-3 ગાંઠો મારી દઈશું, એટલે કે એકદમ વ્યવસ્થિત રીતે એને આપણે અહીં સિક્યોર કરી લેશું. તો બહુ જ સહેલી રીત છે. તમારી પાસે આવું કોઈ પણ બટન પડ્યું હોય, મોતી પડ્યું હોય અથવા તો કાંઈ ન હોય તો જે પેન્ટના બટન હોય એના ઉપર કપડાનું કોટ કરીને પણ તમે અહીં ફિટ કરી શકો છો. તો છે ને એકદમ સહેલી રીત, એકદમ બેસ્ટમાંથી બેસ્ટ. દુપટ્ટાના કલર અને ડિઝાઇન ખૂબ સુંદર હોય છે, તો તમે એનામાંથી આ રીતે જ કુશનના કવર બનાવશો તો એ બહુ જ વધારે સુંદર બનશે. બહુ સહેલી રીત છે. આશા કરું છું કે તમને જૂના દુપટ્ટાને રિયુઝ કરવાનો આ આઈડિયા ખૂબ ગમ્યો હશે. જો તમને આ વિડીયો સારો લાગ્યો છે તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક કરજો, વધારે ને વધારે શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરવાનું જરા પણ નહીં ભૂલતા. ફરી મળશું આવા જ નવા ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.